Project pravrutti book dhoran eight. Project પ્રવૃત્તિ ચાર, મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. આપણે એવી વાર્તા લખવાની છે જે કોઈ પુસ્તકમાં ન હોય અને ખૂબ જૂની વાર્તા હોય, કાલ્પનિક પણ હોઈ શકે, પણ એવી વાર્તા કે જે સ્થાનિક બોલીમાં આપણને આપણા દાદીએ કે નાનીએ કહી હોય. મને મારા નાનીએ જે વાર્તા કહી હતી તે હું અહીં લખી રહી છું. તમારે તમારા દાદા દાદી પાસેથી, નાની પાસેથી આવી વાર્તા સાંભળવાની છે અને લખવાની છે. વાર્તાનું નામ સોનબાઈ. મારા નાનીમા મને રોજ વાર્તા કરતા અને ઘણી બધી એવી વાર્તાઓ મને કીધેલી છે, પણ એક સોનબાઈની વાર્તા છે એ હજી સુધી મને યાદ છે. તેથી હું મારી સાંભળેલી વાર્તા રજૂ કરું છું. તમારે તમારા દાદીમા પાસેથી કે નાનીબા પાસેથી સાંભળીને લખવાની છે. વાર્તાનું નામ છે સોનબાઈ. કોની પાસેથી સાંભળી? તો મેં નાનીમા પાસેથી સાંભળી હતી. ઘણી મોટી વાર્તા છે અને કાલ્પનિક વાર્તા છે, હકીકતમાં આવું ક્યારેય શક્ય હોતું નથી. સાત ભાઈઓ હતા. તેમની વચ્ચે નાની એકમાત્ર બહેન હતી, જેનું નામ હતું સોનબાઈ. સાત ભાઈઓ મોટા અને સૌથી નાની બેન હતી તે સોનબાઈ હતી. સોનબાઈ તેના મા બાપની બહુ માનીતી, એટલે કે લાડકી હતી. ભાઈઓ પણ તેના પર બહુ પ્રેમ વરસાવતા. ભાભીઓથી એના લાડ ખમાતા ન હતા. એટલે કે નાની બેનને લાડ કરે એ ભાભીઓથી સહન થતું ન હતું. મા બાપ, જુઓ, મા બાપ શબ્દ છે એ સ્થાનિક બોલીનો છે. આપણે માતા પિતા કહીએ છીએ, એટલે આપણે સ્થાનિક બોલીમાં જ વાર્તા લખવાની છે. મા બાપ ચાલ્યા જાત્રા કરવા. એક નાનો ભાઈ પણ તેની સાથે ગયો. મા બાપ જાત્રાએ ગયા પછી તેની ભાભીઓ સોનબાઈને હેરાન કરવા લાગી. કેવી રીતે હેરાન કરે? જ્યારે સોનબાઈ રમતા હોય ત્યારે એને કામ સોંપે, પાણી ભરવા મોકલે, કપડાં ધોવા માટે મોકલે અને પછી જ્યારે સોનબાઈ પાણી ભરવા જાય ત્યારે એનું માટલું ફૂટલું આપે, માટલું ફૂટલું આપે અને પછી કેવી રીતે પાણી ભરીને આવે? પાણી માટલામાં રહે નહીં અને પછી ખીજાય કે કેમ આવું થયું? કપડાં ધોવા મોકલે તો સાબુ ન આપે, લાકડા વીણવા મોકલે તો લાકડા માટે જે બાંધવા માટેનો જે દોરી હોય દોરી ન આપે. આવી રીતે સોનબાઈને કામ સોંપ્યા કરે, પણ કોઈ પણ પ્રકારનું કામ એનું સફળ ન થાય એવા સતત પ્રયત્નો કર્યા કરે. જગ્યા ઓછી છે, એટલું બધું લખી શકાય નહીં, એટલે હું ટૂંકમાં લખીશ. સોનબાઈને હેરાન કરવા લાગી. સોનબાઈને તેના મા બાપ ખૂબ યાદ આવે. સોનબાઈને દરરોજ કંઈક ને કંઈક રીતે ભાભીઓ હેરાન કરે.
અને સોનબાઈ રડ્યા કરે. નાના મોટા બધા કામ કરાવે. પાણી ભરવા મોકલે, લુગડા ધોવડાવે. આપણે એને કપડાં ધુવે એમ કહીએ, પરંતુ સ્થાનિક ભાષામાં કપડાને લુગડા કહેવાય. લુગડા ધોવડાવે, વગડામાં લાકડા વીણવા મોકલે. બધી ભાભીઓ સોનબાઈનું વાંકું બોલે, એટલે કે એના ભાઈઓને, સોનબાઈના જે ભાઈઓ હતા એને સોનબાઈ વિશે જેમ તેમ બોલ્યા જ કરે, બોલ્યા જ કરે અને કાન ભંભેરી કર્યા કરે. આજે તો સોનબાઈ આવું કર્યું, આજે તો સોનબાઈ આમ નથી કરતા, સોનબાઈ કંઈ કામ નથી કરતા, અને એવી રીતે એના ભાઈઓના કાન ભંભેર્યા કરે. બધી ભાભીઓ સોનબાઈનું વાંકું બોલે અને ભાઈના કાન ભંભેર્યા કરે. રોજ આવું થાય. હવે તો ભાઈઓને પણ સોનબાઈ પર ખીજ ચડવા માંડી. ખીજ ચડવા માંડી એટલે કે ગુસ્સો આવવા માંડ્યો. ભાઈઓ પણ સોનબાઈને વઢવા લાગ્યા. વઢવા લાગ્યા સ્થાનિક શબ્દ છે, એટલે કે ખીજાવા લાગ્યા. એકવાર ભાભીએ કહ્યું, સોનબાઈને મારી નાખો, નહીતર અમે બધા મરી જઈશું. આવી ધમકી આપે છે. એમ કહે છે કે તમે સોનબાઈને મારી નાખો, નહીતર અમે બધા એકસાથે મરી જઈશું. આવી રીતે ખોટી ધમકી આપે છે. બધા જ ભાઈઓએ સોનબાઈને મારી નાખી.
મોટી ભાભી હતી, એણે પોતાની ચૂંદડી લીધી. મોટી ભાભીએ પોતાની ચૂંદડી લીધી અને સોનબાઈના લોહીમાં રંગી નાખી. સોનબાઈના લોહીમાં રંગી નાખી. સોનબાઈને બધા મળીને દાટી આવ્યા. જમીનમાં ખાડો કર્યો અને ખાડો કરી અને સોનબાઈને તો ત્યાં દાટી દીધી. સોનબાઈએ એક કૂતરો પાળેલો. એક કૂતરો પાળેલો. જ્યાં સોનબાઈને દાટી હતી ત્યાં કૂતરો દરરોજ પહોંચી જતો હતો. તે રોજ સોનબાઈને દાટી હતી ત્યાં જઈને રોયા કરતો, એટલે કે રડતો. બધાને ડર લાગ્યો કે આ કૂતરો આપણી બધી વાત કરી દેશે, એટલે આ બધાએ કૂતરાને પણ મારી નાખ્યો. બધાને બીક હતી કે કૂતરો બધી વાત કરી દેશે તો બધાને ખબર પડી જશે, તો કૂતરાને પણ મારી નાખીએ. કૂતરાને પણ મારી નાખ્યો અને સોનબાઈને જ્યાં દાટ્યા હતા એની બાજુમાં કૂતરાને પણ દાટી દીધો. કૂતરાને પણ મારીને સોનબાઈની બાજુમાં દાટી દીધો. વર્ષો વયા ગયા, એટલે કે ઘણા બધા વર્ષો પસાર થઈ ગયા.
સોનબાઈને જ્યાં દાટી હતી ત્યાં લીમડો ઉગી ગયો. સોનબાઈને જ્યાં દાટી હતી ત્યાં લીમડો ઉગ્યો અને કૂતરાની જગ્યાએ પીપળો ઉગ્યો. મા બાપ અને ભાઈ જાત્રા કરીને આવતા હતા. સરસ મજાનો લીમડો પીપળો જોઈ પોરો ખાવા બેઠા. પોરો ખાવો એટલે આરામ કરવો. આરામ કરવા માટે બેઠા અને ભાઈ તો લીમડાની ડાળી ઝુલાવવા લાગ્યો. આપણે કેમ ઝાડની નીચે ઊભા હોઈએ અને ડાળીઓ સાથે રમત કરીએ, એવી રીતે ભાઈએ તો લીમડાની ડાળી પકડી. ત્યાં તો અચાનક ગીત સંભળાયું. ભાઈ જ્યારે લીમડાની ડાળી હલાવતો હતો ત્યારે અચાનક ગીત સંભળાયું. કેવું ગીત હતું? કેવું ગીત સંભળાયું? મને હજી આ ગીત યાદ છે. કોણ હલાવે લીમડી ને કોણ હલાવે પીપળી, ભાઈની મારેલ બેનડી, ભોજાઈની રંગેલ ચૂંદડી. આવું ગીત સંભળાવવા માંડ્યું. ગીતના શબ્દો લખીએ. કોણ હલાવે લીમડી ને કોણ હલાવે પીપળી, ભાઈની મારેલ બેનડી, એટલે કે ભાઈએ બેનને મારી નાખી એ હું બેન, ને ભોજાઈની રંગેલ ચૂંદડી. આવું ગીત ભાઈને સંભળાયું. ભાઈ તો સોનબાઈનો અવાજ ઓળખી ગયો કે આ તો મારી બેનનો અવાજ છે.
નાનો ભાઈ સોનબાઈનો અવાજ ઓળખી ગયો. તેણે જમીનમાં ખોદ્યું તો સોનબાઈ નીકળ્યા અને કૂતરો પણ મળ્યો. હકીકતમાં આવું શક્ય નથી, કાલ્પનિક વાર્તા છે. બંનેને લઈ બધા ઘરે આવ્યા. ઘરે જઈને પૂછ્યું, સોનબાઈ ક્યાં? કોઈ કંઈ બોલ્યું નહીં. કોઈ કંઈ બોલ્યું નહીં. નવા નવા બહાના ગોતવા માંડ્યા. બહાના ગોતવા એટલે કે અલગ અલગ કારણો બધા આપવા માંડ્યા, સાચું ખોટી બધી વાતો કરવા લાગ્યા. થોડા સમય પછી નાના ભાઈએ સોનબાઈને હાજર કરી. મા બાપ કહે, બધી ભાભીઓને નાક કાન કાપો, નાક કાન કાપી ઊંધા ગધેડે બેસાડી ગામમાં ફેરવો. નાક કાન કાપી ઊંધા ગધેડે બેસાડી ગામમાં ફેરવો, એટલે એને સજા આપો. આવી રીતે સજા આપવાની મા બાપે વાત કરી. સોનબાઈ આડા ઉતર્યા. એણે એમ કીધું, મારી ભાભીઓને કોઈ કાંઈ કરશો નહીં, એ મને મારી ભાભીઓ ખૂબ ગમે છે, મારા ભાભીને કાંઈ ઈજા પહોંચાડતા નહીં. આટલી બધી ભાભીઓએ હેરાન કરી હતી, છતાં પણ સોનબાઈ છે એ સજા આપવાની ના પાડે છે. સોનબાઈ કહે, મારી ભાભીઓને કંઈ ન કરો.
બધી ભાભીઓ સોનબાઈના પગે પડી, ભાઈઓ પણ પગે પડી ગયા. સોનબાઈને મારી નાખી, દાટી દીધી, એટલી બધી હેરાન કરી અને સોનબાઈએ ભાભીને માફ કર્યા. તો એને શું કર્યું? માફી માંગી અને પગે પડી અને ભાઈઓએ પણ પોતાની ભૂલ સ્વીકારી. બધા ફરીથી પહેલાંની જેમ હળીમળીને રહેવા લાગ્યા. આવી રીતે વાર્તા આપણે આખી પૂરી કરી. આપણને આગળ એક પ્રશ્ન પૂછ્યો હતો, વાર્તામાંથી શું શીખવા મળે છે? લખીએ, વાર્તામાંથી શું શીખવા મળે છે? એનો જવાબ લખીએ આપણે. કુટુંબમાં બધાએ સાથે હળીમળીને રહેવું જોઈએ. ક્યારેય ઝઘડો કરવો જોઈએ નહીં. હંમેશા સંપીને રહેવું જોઈએ. પછી એવું કહ્યું હતું, વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. આપણને એવું કહ્યું હતું, વાર્તાનું એક ચિત્ર દોરો. તો હવે આપણે અહીંયા ચિત્ર, કાલ્પનિક ચિત્ર દોરીએ છીએ. સોનબાઈને તો આપણે દોરી ન શકીએ, પણ સામાન્ય ચિત્ર દોરી નાખીએ. આપણે કંઈ મોટા ચિત્રકાર તો છીએ નહીં. એક બાજુ લીમડી દોરીએ ને એક બાજુ પીપળી દોરીએ અને એમાં દાટિયા હતા એવું કંઈક દોરીએ. બે વૃક્ષ દોરી નાખું છું. કીધું છે ચિત્ર દોરવાનું તો દોરવું જ પડે.
આ લીમડો છે અને આ પીપળો છે અને આ આજુબાજુની જે જમીન હોય એ જમીનનો ભાગ છે, જે જમીનની અંદર સોનબાઈને અને કૂતરાને દાટ્યા હતા. દૂર એકાદું તમારે ઘર મૂકવું હોય તો ઘર તમે દોરી શકો છો. હું તો રફ ચિત્ર દોરું છું. આ બાજુ કાંઈ એવું કંઈ મંદિર કે એવું કંઈ દોરવું હોય તો પણ તમે દોરી શકો છો. ગામડાનું લોકેશન હોય એવું કોઈ પણ સાદું ચિત્ર તમે દોરી શકો છો. અને વધારે તમે સરસ ચિત્રકાર હોય તો સોનબાઈ ઉદાસ બેઠી હોય એવું ચિત્ર તમે દોરી શકો. સોનબાઈ કૂતરાની સાથે રમતી હોય એવું ચિત્ર પણ તમે દોરી શકો. મારી જેમ ચિત્ર ન આવડતા હોય તો આવું ચિત્ર દોરો.